લાલજી અકાળાથી જે ગ્રાઉન્ડની અંદર રામચરિત્ર માનસ રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે તે આ કથા મંડપ આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્યની અંદર સરસ મજાનું આયોજન. અકાળા અમરદાસ બાપાના આશ્રમની અંદર શ્રી રામકથા રામચરિત્ર માનસ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. તે કથા મંડપ સ્થળ સરસ મજાનું આયોજન થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યની અંદર. હું સૌ nimavat Lalji. જય સિયારામ બધા મિત્રોને મારા. હું સૌ nimavat Lalji. અહીંયા કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. રામચરિત્ર માનસ એનું આયોજન સરસ મજાનું વ્યાસપીઠ યા સૌ ધર્મપ્રેમી ભાઈઓને આમંત્રણ. સરસ મજાનું આયોજન અમરધામ અકાળા આશ્રમ. અમરદાસ બાપા આશ્રમ અમરધામ અકાળા રામચરિત્ર માનસ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. ગઢડિયા આશ્રમ શ્રી રામચરિત્ર માનસ સરસ એવી મજાની બેઠક, કથા મંડપ, જબરજસ્ત આયોજન, અકાળા ગામ. સૌ ધર્મપ્રેમી ભાઈઓને કથા શ્રવણ કરવા ભાવભર્યું નિમંત્રણ પઠાવવામાં આવશે. સ્વયંસેવકો તડામાર તૈયારી થઈ રહી છે. આયોજન સરસ મજાનું.
શાસ્ત્રી પાસે જાય એટલે ખેસ પહેરાવી દે, ડોકમાં નાખી દે. એટલે પતિ દર્શન થઈ ગયા. આવું પડી જાય એટલે કામ ચાલુ.